Mahindra 275 DI Bhumiputra, 39 horse power. Engine આખું જનરલ બનાવેલું, હજી રાઉસ કરવાનું બાકી છે. હાલમાં રાઉસ થાય છે. ગેર હાઇડ્રોલિકમાં કોઈ વસ્તુનો ફોલ્ટ નહીં. કમ્પ્લીટ હાઇડ્રોલિક કન્ડિશન, આખું જનરલ બનાવેલ. આગળના ટાયર આખા, મોટા ટાયર રિમોટ 90%. Powerful engine. Bonnet, પંખામાં ક્યાંય પણ હળાનો ડાઘ જોવા નહીં મળે. એકદમ ચોખ્ખું ટ્રેક્ટર છે. જે કન્ડિશનમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે.